ભજનનો એક શબ્દ લાગી જાય, માણસનું જીવન ભરી જાય. એક ગામડા ગામની માલિકા એક મોટી ઉંમરના બાપા, લગભગ 80-85 વર્ષની એની ઉંમર થઈ ગયેલી, 80-85 વર્ષની એની ઉંમર થઈ ગયેલી અને આખી જિંદગી એને ચોરીના ધંધા કરેલા, આખી જિંદગી ચોરી કરેલી. અને એને ત્રણ દીકરા. જોજો હું વાત કરું ભજનની તાકાત શું હોય. એને ત્રણ દીકરા, એમાં બે દીકરા, નાનો અને મોટો દીકરો, એ બધે ચોરી કરે. વસેટ જે દીકરો હતો એ ક્યાંક ભજનમાં જાય, ક્યાંક ખારી વાતું સાંભળે, સત્સંગમાં જાય. એ આ બાપાને વાત ગોઠતી નહીં કે મારો દીકરો ઉઠી અને આવું કરે ઈ. કારણ કે આ તો છોડવું જો જે જે પાણીએ સડે નકર જિંદગી આખી નડે. એટલે છેલ્લી અવસ્થા આવી, જીવને જમને વાત હાલે, પણ બાપાનો સરપંચ જીવ જાય નહીં, જીવ જાય નહીં. એટલે ત્રણેય દીકરા પાંગજે આવીને કીધું, બાપા તમારી જે કાંઈ ઈચ્છા હોય અમે પૂરી કરીશું, તમારે સદગતિ કરો, તમારો જીવ નથી જતો, તમે જે કોઈ પૂરી તમારી ઈચ્છા કરશું. તો બાપાએ વાત કરી કે મોટો દીકરો અને નાનો દીકરો એ તો મારા કેડે હાલે છે, એના હવહોના કેડા હોય ને જુદા જુદા, એમ કોઈનો સારો હોય તો કોઈનો નબળો કેડો હોય, પણ વશેર દીકરો ભજનમાં જાય, સત્સંગમાં જાય, એ મને ગમતી વાત નથી. એ જો એમ કહી દે ને કે આજ પછી હું ભજનમાં ન જાઉં, સત્સંગમાં ન જાઉં, તો મારા જીવનું કલ્યાણ થાય ને આ ખોળિયામાંથી જીવ વયો જાય. અને આઈને સામે જળ લીધું, કાંઈ વાંધો નહીં બાપુ, આજ પછી કોઈ દિવસ ભજન નો સાંભળું, સત્સંગ નો સાંભળું અને ચોરી જ કરીશ. ટૂંકમાં વાત કરું, એ બાપાના ખોળિયામાંથી જીવ વયો ગયો અને આ ત્રણેય દીકરાએ ચોરીના ધંધા ચાલુ કરી દીધા. એમાં બરોબર દિયાજમાનું ટાણું થયેલું અને વશેર દીકરો છે એ ગામના પાદરમાંથી નીકળ્યો અને બરોબર સોરે ભજન ચાલુ, આવા ક્યાંક ભજન ચાલુ છે, હાલતા છે. હવે જો એ ભજન સાંભળે તો બાપાને જે વચન દીધું છે એ તૂટી જાય. એટલે બે ઈ બરોબર ગામના પાદરમાં ચોરેથી નીકળ્યો સરપંચ, બે કાનમાં આડી આંગળીઓ રાખી દીધી, કારણ કે મને ભજન ન સંભળાવવું જોઈએ. મારા બાપાને મેં વચન દીધું, ચોરના દીકરા પણ વચનના પાકા એમ. મારા બાપને વચન દીધું, બે કાનમાં આંગળી બરોબર ઈ ચોરાના પગથિયા પાસે બજારમાં પૂગ્યો અને પગમાં કાંટો લાગ્યો, પગમાં કાંટો લાગ્યો. એ કાંટો કાઢવા તું એક આંગળી આમ હાથ છે હેઠો કર્યો, એટલામાં એને એક ભજનનો શબ્દ સંભળાણો કે દેવને પડછાયો ન હોય. વાત ઉપર ધ્યાન દેજો, દેવને પડછાયો ન હોય. એટલી વારમાં કાંટો કાઢી અને હાથ રાખી દીધો. ઘટના ઘટી ગઈ, ત્યાંથી નીકળી ગયો. થોડોક સમય ગયો એટલે એમ થયું ભાઈ આ બધી નાની નાની ચોરીઓ કરવી એના કરતા ક્યાંક મોટી ચોરી કરી લઈને તો નિરાશ થઈ જાય. ત્રણેય ભાઈઓએ રાજની મેલની માલિપા ચોરી કરી, બહુ મોટી જબરી ચોરી કરી અને પોતે ઘરે આવતા રહ્યા. હવે રાજાએ 50,000નું ઇનામ બહાર પાડ્યું, જે કોઈ મારા ચોરને પકડી દે એને 50,000 રૂપિયાનું ઇનામ. પણ સિંહને કોણ કે તારું મોઢું બંધાય? કોઈને ખબર નથી ચોરી કરી કોને, અને ખબર ન હોય ને કેવું કેમ કે તે ચોરી કરી છે. ગામની માલિપા એક ડોશી ગાંગલી ગાંચણ, એને ખબર કે આનો બાપ આવો હતો ને એટલે આના સંતાન આવા જ હોય. અડધી રાતનું ટાણું થયું, પૂનમનો સરપંચ દઈ અને બરોબર આમ કહેવાય કે માતાજીનું રૂપ લીધું, માતાજી જેવા લુગડા ધારણ કરી અને ડોશી તેણે દીકરા જે ચોર હતા એની ડેલી આવી, ડેલી ખખડાવી. મોટો દીકરો જાગીને આવ્યો, કોણ? એ કે હું તમારી માં કુળદેવી, તમે રાજાના મહેલમાં ચોરી કરી મારો ભાગ કાઢતા ભૂલી ગયા, મારે મારો ભાગ જોઈ. માતાજી ભૂલ થઈ ગઈ, કાંઈ વાંધો નહીં, ભાગ કાઢી દેવું, પણ આવ્યા છો તો મારા બે ભાઈઓને દર્શન કરાવતા જાઓ. નાના દીકરાને જગાડ્યો કે હાલ આપણી માં પ્રસન્ન થઈ. એ પગે લાગ્યો, માતાજી ભાગ કાઢી દેવું. હવે વછેર દીકરાને કીધું કે આપણી માં પ્રસન્ન થઈ છે ને હાલ તું એને દર્શન કરી લે, પાવન થઈ જાય. સરપંચ વસેટ આવ્યો પૂનમની રાત અને બરોબર ચંદ્રમા અડધે આવેલો અને આમ હામ અડધે આવેલો આકાશની માલિપા અને પગે લાગવા આવ્યો ને કોઈ પડસાયો પાડી ગયો. પડસાયો પાડ્યો અને એ ભજનના શબ્દ યાદ આવ્યા કે દેવને પડસાયો ન હોય. અને ધોકો કાઢ્યો, કોણ છો? પગે લાગીને કે તમારા ગામની ગાંગલી ગાસણ છો. કહેવાનો ભાવાર્થ કે ભજન જો ચોરને બચાવતું હોય તો આપણને બચાવે જ ભલામણા, ખાલી એના આચરણની જરૂર છે, એની આચરણની જરૂર છે. વાત કરી મેં.